જો તમે કોઈ રાજકારણીઓ સાથે સંબંધ ધરાવો છો અને ખાસ કરીને સત્તા પક્ષના રાજનેતાઓ સાથે તમારા સંબંધો હોય, સંપર્ક હોય ને તમે કોઈ ગુનો કરો છો તો તમને આવી સરળતાથી કેવી રીતે કાયદાથી છટકબારી કરી શકાય? કેમ કે આ તો વડોદરામાંથી આ પ્રકારની ઘટના સામે આવી છે. આજે સામાન્ય અકસ્માતમાં જ્યારે પોલીસ ગુનો નોંધતી હોય ત્યારે આટલી મોટી ઘટના સામે આવી છે, છતાં પોલીસે ગુનો તો નોંધ્યો છે, પણ જે આરોપીનું નામ કુશ પટેલ માનવામાં આવી રહ્યું છે તેના અજાણ્યા જે કાર ચાલક છે તે કરીને આખી એફઆઈઆર નોંધવામાં આવી છે. સાથે જ જે વડોદરાના સાંસદ છે રંજનબેન ભટ્ટ, તેઓ એક આરોપીના સમર્થનમાં પોલીસ સ્ટેશન આવે છે અને તેને 1.5 કલાકની અંદર છોડાવીને લઈ જાય છે. હવે શું સમગ્ર મામલો છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ આપણે અમદાવાદમાં તથ્ય પટેલ અકસ્માત કેસ જોયું, જેમાં 9 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આને લઈને સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા હતા અને ખાસ કરીને યુવાનોને સૂચનો આપવામાં આવ્યા હતા કે તેઓ બેફામ રીતે કાર ના હંકારે. તો પણ કેટલાક લોકો, કેટલાક યુવાનો છે અને ખાસ કરીને જે શ્રીમંત યુવાનો છે તેમને તો જાણે કે પપ્પાના પૈસાનો એટલો અભિમાન હોય છે કે તેઓ કોઈને જીવની પણ પરવા કરતા નથી ને આવી રીતે બેફામ કાર હંકારતા હોય છે. ત્યારે આવી જ રીતે ગઈકાલે ઘટના છે તે વડોદરામાંથી સામે આવી છે. સાંજના સમયે વાત કરીએ તો પુષ્કર વાણંદ અને નૌમિક બંભાણિયા નામના જે બે મિત્રો હતા તે પોતાના અન્ય મિત્રના ઘરે જઈ રહ્યા હતા અને તેઓ ફતેગંજ સર્કલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. સિગ્નલ બંધ હતું ને આ દરમિયાન એક પૂર ઝડપે આવી રહેલી હ્યુન્ડાઈ સિટી કાર છે તે સિગ્નલ તોડીને આજે એક્ટિવા ચાલકો બંને મિત્રો છે તે જઈ રહ્યા હતા તેમને ધડાકાભેર ટક્કર મારે છે અને પુષ્કર વાણંદ અને નૌમિક બંભાણિયા તેઓ જમીન પર ઢળી પડે છે અને તેમને ગંભીર ઇજાઓ પહોંચે છે. ઘટનાને લઈને આસપાસના લોકો પણ દોડી આવે છે, પરંતુ આ જે આરોપી છે વાહન ચાલક કુશ પટેલ તે અંધાધૂંધ વાહન ભગાડે છે ને 4 કિલોમીટર સુધી છે તે પાછળ શું ઘટના બની, શું અકસ્માત થયો તે જોયા વગર જ ત્યાંથી નીકળી જાય છે. ઘટનાને લઈને લોકોમાં પણ રોષ ફાટી નીકળ્યો હતો ને 4 કિલોમીટર સુધી ત્યાંની પાછળ જે હાજર જે સિગ્નલ પર લોકો હતા તેણે પીછો કર્યો હતો અને કુશ પટેલને રાજમહેલ રોડ પરથી ઝડપી પાડ્યો હતો અને પોલીસને સુપરત કર્યો હતો.
મારો પ્રયત્ન કર્યો પણ આ બાઇક રોકાયો નહીં. ત્યાંથી ગાડી લઈને નાઠો. આખું ફરતા ફરતા અમે અહીંયા એને સ્ટોપ કર્યો. સ્ટોપ કરતા રસ્તામાં કેટલી વાર એને ગાડી મારી ઉપર નાખી, એમની રિક્ષા પર નાખી, બીજા અન્ય લોકો એને રોકતા હતા.
પોલીસને જાણ કરી?
મેં ફોન કર્યો જાતે 100 નંબર પર અને ગાડી બોલાવી છે અને આરોપીને પકડીને પોલીસને સોંપ્યો.
કોણ છે? કઈ કેવી હાલત?
આ ગાડીમાં છે અને એ તો એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે એસએસજીમાં.
કેવી હાલત? ભાઈ, ક્યાં જઈ રહ્યો હતો ભાઈ તું?
હું લઈને આવું છું બાઈક જ.
શું થયું શું પણ એ તો કહો.
દુલ્હન में લઈ જતા બહુ ખાસ આયા.
આ બાબતે ફતેગંજ પોલીસે આરોપીને ઝડપી લીધો હતો અને ત્યારબાદ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. ત્યારે જે ફરિયાદ સામે આવી છે તેમાં જુદા જુદા સમાચાર માધ્યમમાં આરોપીનું નામ કુશ પટેલ લખવામાં આવ્યું છે, છતાં પણ આ એફઆઈઆરમાં હોન્ડા સિટી કાર ચલાવનાર શખ્સ આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને વાત એટલે આટલેથી ન અટકતા જે વડોદરાના સાંસદ છે રંજનબેન ભટ્ટ, તેઓ પોતે ઘટના સ્થળે એટલે કે આરોપીના સમર્થનમાં પોલીસ સ્ટેશને દોડી આવ્યા અને 1.5 કલાકમાં જામીન અપાવી દીધા.
અને આ એક અનુભવ હા જિંદગીનો. એવું કઈ કે અમે આ લીડર બન્યા તો આ બધા અનુભવો લઈને. મારી મેરેજ એનિવર્સરી, તારી હેપી બર્થડે.
આટલી મોટી ઘટના છે. હાલ જે બે યુવાનો છે તે એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. નોમિક બંભાણીયાના પગના ભાગે ફ્રેક્ચર થયું છે, પુષ્કર વાણંદને માથાના ભાગે ઈજા પહોંચી છે. હાલ તે કઈ પરિસ્થિતિમાં છે તે જોયા વગર અહીંયા પોલીસ સ્ટેશન ખાતે છે, માત્ર 1.5 કલાકમાં જામીન થઈ ગઈ ને આને લઈને સામાન્ય લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ પોલીસની કેવી કાર્યવાહી? આ બેધારી નીતિ ના હોય તો શું હોય? જ્યારે કોઈ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ અકસ્માત કરે ત્યારે પોલીસ તેને આખી રાત કસ્ટડીમાં બેસાડી રાખે છે, તેની સામે ગુનો નોંધે છે, પરંતુ ગુનો તો નોંધાયો છે પણ તેને તરત જ જામીન મળી ગયા. આ સૌથી મોટો સવાલ ઊભો થયો છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આને લઈને કયા પ્રકારની કાર્યવાહી છે તે પોલીસ તરફથી કરવામાં આવે છે અને જો આવી જ રીતે ચાલતું રહ્યું તો પછી કાયદો સૌના માટે સમાન છે એ ડેફિનેશન છે આપણે અવારનવાર બોલતા હોઈએ છીએ તે માત્ર કાગળ પૂરતી જ સીમિત રહી જશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.